નાઇજીરિયાના ઉત્તર પશ્ચિમ રાજ્ય ઝમફારામાં શનિવારે એક બોટ પલટી જવાથી ઓછામાં ઓછા એકતાલીસ લોકોના મોત થયા. અન્ય બાર લોકોને બચાવ કર્મીઓએ બચાવી લીધા હતા. જાણકારી મુજબ આ બોટમાં પચીસથી વધુ મુસાફરો અને ક્રૂ સવાર હતા. આ બોટ ઝમફારાના ગુમ્મી સ્થાનિક સરકારી વિસ્તારના ગુમ્મી શહેર નજીક નદીમાં પલટી ગઈ હતી કે જેમાં મુસાફરો ખેડૂતો હતા કે જેઓ દરરોજ બોટ દ્વારા નજીકના વિસ્તારમાં તેમના ખેતરોમાં જતા હતા. બીજી તરફ આ માહિતી મળતાની સાથે જ અધિકારીઓએ તાત્કાલિક સ્થાનિક ડાઇવર્સ અને અન્ય કર્મચારીઓને ઘટના સ્થળે મોકલ્યા હતા. જાણવા મળી રહ્યું છે કે આ ઘટનામાં મોટાભાગે મહિલાઓ અને બાળકો માર્યા ગયા હતા. અકસ્માતના સમાચારથી બોટમાં સવાર લોકોના ઘરોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઉલ્લેખનીય છે કે પશ્ચિમ આફ્રિકાના દેશમાં બોટ પલટી જવાના અકસ્માતો અવારનવાર બનતા રહે છે. આ ઘટનાઓ સામાન્ય રીતે ઓવરલોડિંગ, પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિઓ અને ઓપરેશનલ ભૂલો જેવા પરિબળોને કારણે થાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.